ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. આજે એક વારના તો મશીનમાં કપડાં નાખી દીધા, બીજી વારના નાખીને તો હુકવી દીધા, બીજી વારનો ધૂસો ધોવા નાખ્યો છે તે ધોવાય છે. આજે બધા ધૂસા ધોવાના છે, તો બરાબરથી ધોવાનું ચાલુ કરી દઈએ. કામ બધું કરી દીધું, ખાલી પોતું એકલું બાકી છે તે પોતું એ કરી દઈએ. અને આજે તો આ લગ્નની તૈયારીઓ થોડી કરવી પડશે ને, એટલે થોડું લગ્નની તૈયારીઓ થોડી ઘણી કર્યા કરીએ. અને બીજું તો હજુ હાલ કશું હોય નહીં. આ આજે બીજ છે, રામાપીરની બીજ, તો બીજની બધાને ખૂબ ખૂબ શુભકામના. સારું, ચલો પોતું પોતું કરી દઈએ હવે. આજ તો આટલો વાસણ ઘસ્યા છે, આ બધી થાળીઓ ને બધું ઘસીને કમ્પ્લીટ કરી દીધું બધું. જો જેટલું આખું પોજરું ભરણ્યું, પ્લેટફોર્મ પર સાફ કરી દીધું. હજુ રસોઈ તો કરવાની બાકી છે. પોતું કરી દીધું, કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું. અને જો વાસણ બાસણ બધું ઘસાઈ ગયું. કપડાએ એક વારના તો હુકવ્યા હતા અને એક ધુસ્યો ધોયો છે. જો ધુસ્યો હુકવ્યો છે અને બીજો ધુસ્યો મશીનમાં નાખ્યો છે ધોવા, એટલે ધોવાઈ જશે હવે. બીજું બતાવું તમને. કામ તો કમ્પ્લીટ કરી દીધું, ઘરમાં ચોખ્ખું કરી દીધું. જો મશીન ચાલુ છે. બીજી વારનો ધુસ્યો ધોવાય છે. હજુ તો પેલો ધુસ્યો ધોવા કાઢ્યો હોય એ બાકી છે. કાલે આ ઓશિકાનો કવર બધા ધોઈને લગાવ્યો તો એક ધુસ્યો ધોવાનો બાકી છે. અને જો આ ચાલુ છે ધુસ્યો ધોવાનો. ચાલો, વાગી ગયા છે બપોરના બાર અને રસોઈ કરવાની બાકી છે, તો રસોઈ બસોઈ કંઈક કરી દઈએ. હવે શું રાંધું એ વિચારું છું. શાકના રોટલી જ કરવી, બીજું કશું કરવું નહીં. એટલે બાટલો પાછો લાવી કાઢ્યો સાહેબે પાર્લરેથી. પાર્લરનો કાલ લાવ્યા હતા એ લઈ જાય ને આજે બીજો લાયા અને લગાવી દીધો છે. હવે રસોઈ કરી દઈએ, બીજું તો કંઈ હ નહીં. થાક તો લાગ્યો છે બરાબરનો કામ કરવામાં, કારણ કે વાસણ આટલો ઊભો ઊભો ઘસ્યો, પછી બે ત્રણ, ત્રીજી વખત મશીન કર્યું છે, એટલે ત્રણ વખત તો મશીનમાં કપડાં નાખ્યા ને હુકવ્યા ને એવી રીતે કર્યું ને. ઘરમાં આજે સંડાસ બાથરૂમ બધું મસ્ત ચોખ્ખું આમ એટલે વડે ઘસી ઘસીને ચોખ્ખું કરીશ, એટલે એ થાક લાગ્યો છે. અને સેપટો બધી લૂસી કાઢી, એ બધી પાળીઓ બાળીઓ બધું આજે ચોક હતો ને, ચોકમાં પાળીઓ બાળીઓ બધું ધોઈ છે કમ્પ્લીટ. એટલે થાક લાગ્યો છે તો એ રસોઈ તો કરવી જ પડશે. એટલે સારું, ચલો રસોઈ કરી લઈએ પહેલાં. ચલો, આવી ગયા અમે રાઉન્ડ મારવા, બધું જોતા જતા ફરતા ફરતા. ઉપર તો વડ ને જેવું બધું છે. હા, વડ છે વડ. અને હું રાઉન્ડ મારું છું.
ચનોઠરીના ચનોઠરીઓના વેલા એવા હુકવા માંડ્યા. ચનોઠરીઓ તો બધી બહુ આવી, પણ પોદો તો ચેટલો ખરે હી. તમને બતાવું તો એમ થાય કે આટલા બધા બિચારા રોજે રોજ વાળતો હોય તો એટલો પોદો ખરી ને બગીચામાં. પાનખર ઋતુ હોય ને એટલે જેટલો પોદો ઠેઠ સુધી ખરે આ ઉપરથી સન. રોજે રોજ રોજ બિચારા સવારે સાફ કરી દે આખો બગીચો, પણ અત્યારે તો પોદો ખરેલો જ હોય. છોકરા રોજ આ બોલ મારા જોડે આવે છે, રોજ આ બોલ મારા જોડે આવું, હું આવું એટલે. આ બધા રમી, બધા છોકરા રમે છે. છોકરાએ દેશી જુગાડ કર્યો, ફૂલ રેકેટ રમી, કેવો દેશી જુગાડ કર્યો લાકડાનો. આપણે ઇસ્ત્રીવાળા કપડાં લઈ લીધા છે અને છોકરા રમે છે તો આ બોલ આવ્યો. હિન્દી બોલી ને અંગ્રેજી બોલી, ખબર નહીં હવે ચી ભાષા બોલી. બધું કપડાં બપડા તો લઈને બેસી જાય બગીચામાં. ઓટો અડધો માર્યો, અડધો બાકી છે. થાક લાગે તો બેસી જઈ પાછી. આજે બધું કામ કર્યું છે ને એટલે થાક લાગી જાય. આપણે ધૂસા ભૂસા ધોયા, નંખ્યા, વાસણ ઘસ્યા બધા, એટલે થાક લાગ્યો છે તે બેસી જઈશું. હવે ઇસ્ત્રીવાળા કપડાં લઈને હવે ઘેર જ જવું છે. પાછું પેલું પગનું પરમદાનું થયું ને એટલે બહુ હેડાય નહીં, એટલે એક રાઉન્ડ મારીને ઘેર જતું રહ્યું. આવી ગયું પાછું ઝાડ. રાઉન્ડ મારતા મારતા આવી ગયો, આવી ગયું આટલે ઝાડ. બધા ફૂલ, વડ ને લીમડા ને ઓબો ને બધું ફૂલ. ફૂલ પણ કોઈ છોકરા તોડતા નહીં એટલે સારું છે બધા ફૂલને એવું. આ વચ્ચે રસ્તો છે, આ બાજુ આખો રાઉન્ડ મારવાનો અને આ બાજુ રાઉન્ડ મારવાનો, અને આ વચ્ચે એક રસ્તો છે જવાનો. ઓબાન કેરીઓ પડી ઉપરથી ઓબાની, એક ઈ પડી છે, એક આ પડી છે. ઓબાની કેરીઓ ખરી પડી હવે. જો અમારા ઘર આગળ મેં સવારે તો સાફ કરી હતું ટોકર ભરી. આ તુલસી કઈ તુલસી છે એ ખબર નહીં હવે. તુલસી જો કેવડી મોટી થઈ છે મારા ઘર આગળ, થઈ છે ને મોટી દેખ. આ એ કઈ તુલસી, તુલસીનું નામ શું છે એ ખબર નહીં મને. તો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ તુલસી કઈ તુલસી છે, શ્યામ તુલસી છે કે રામ તુલસી છે કે તિલક તુલસી છે કે ચઈ તુલસી છે.
એક એવી ને એવી અહીંયા પણ ઉગી છે. અને પોદા ખરે મારે પણ. અને જો આ આ એક તો આ તુલસી જ, આનો કુંડો તૂટી ગયો, બહાર મૂકી દીધી છે. એક તો છે તુલસી તો ઘરમાં સી જ મારા, બહાર એવું ઉગી છે ને આ કુંડોમાં જો પાણી રેડી, મસ્ત લીલી સમસી એકદમ. સારું ચલો, હવે કપડાં મૂકી દઈએ ઇસ્ત્રીવાળા અંદર, તાળું ને ખોલી દઈએ બધું, કપડાં મૂકી દઈએ. જવા જો તો ઘરમાં ત્યાં લાઈટ કરીને બતાવું. કપડાં હંકેલવાના બાકી છે. હેડો, આપણે કપડાં પહેલાં મૂકી દઈએ. અરે અત્યારે ટેબલ પર મૂકીએ, પછી મૂકીશું. રાતના ખાવામાં છે ખીચડી અને મિક્સ શાક સમારીને મૂક્યું છે અને રોટલી કરવાની છે. બીજું કંઈ બનાવવાનું નથી આજે. ખીચડી, શાક ને રોટલી. રોટલીનો તો લોટ બાંધેલો પડે છે બપોરનો, થોડું એટલું જ કરવાનો છે. રોટલી બહુ નહીં ખાતો, કારણ કે કોઈ ખોય નહીં, ખાલી ખોટું પડી રહેશે, એટલે એટલું જ બનાવીશ. ખીચડી તો થઈ જશે. શાક પણ સમારીને મૂકી દીધું છે. અને હજુ છેલ્લા પોણા નવ થયા, ખાવાવાળા નવ, હવા નવ, સાડા નવ આવી, પછી વહેલા વહેલા રોધીને પછી મારે એ કરવું પડે. એટલે હવે શાક વઘારી દઉં અને પછી એ આવે એટલે રોટલી કરી દઈએ. નાના કપડાં તો મેં વાળીને ઢગલો કરીને મૂક્યા છે એમના એમ, કબાટમાં નહીં મૂક્યા, વાળીએ ખરા પણ સોફા મૂકી રાખ્યા. મિત્રો, ખાવા પીવાનું બધું પતી ગયું. રાતના વાગી ગયા છે દસ અને ખાવા પીવાનું બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે થાક્યા પાક્યા ઊંઘી જઈશું. હજુ દક્ષુભાઈ અમારા આવ્યા નથી. દક્ષુભાઈને એકલાને ખાવાનું બાકી છે, તે આવીને ખાશી. મમ્મી, સાહેબે, મોહને બધા ખાઈ લીધું છે. દક્ષુભાઈનું બાકી છે ખાવાનું, એટલે આવશે એ રોજ દસ વાગ્યાથી. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો. સારું ચલો, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.